સીમ કાર્ડ માટે TRAI ના નવા નિયમ, રિચાર્જ વગર એક વર્ષ સુધી મોબાઈલ નંબર ચાલુ રહેશે. અત્યાર સુધી બહુ લૂંટ્યા, હવે નહીં ચાલે, રિચાર્જ માટે દબાણ નહીં કરી શકે. 2025માં લાગુ પડશે ટેલિકોમ કંપનીઓને આ નિયમ TRAI દ્વારા. જીઓ, વોડાફોન, એરટેલ, BSNL, idea, vi આવી કંપનીઓને TRAIનું નિયમનું પાલન કરવું પડશે. TRAI એક સરકારી કંપની છે, તે ટેલિકોમ કંપનીઓને હેન્ડલ કરતું આવ્યું છે. તો TRAIના નિયમો શું છે 2025માં, ચાલો ફટાફટ આપણે જાણી લઈએ. પહેલો નિયમ એ છે કે 90 દિવસમાં જો તમે તમારું સીમ કાર્ડ રિચાર્જ નહીં કરાવો તો તમારું સીમ કાર્ડ બંધ કરી દેવામાં નહીં આવે. અહીંયા TRAIના નિયમ લાગુ થશે. 360 દિવસમાં જો તમે રિચાર્જ નહીં કરાવો તો તમારું સીમ કાર્ડ બંધ થઈ શકે છે. એટલે કે 90 દિવસની જગ્યાએ 360 દિવસ લંબાવી દીધા છે TRAI દ્વારા. એક વર્ષ રિચાર્જ નહીં કરાવો તો પણ ચાલશે. બીજો નિયમ એ છે કે તમારા સીમ કાર્ડનું રિચાર્જ પૂર્ણ થઈ ગયું હોય અથવા કે તમારા સીમ કાર્ડની વેલિડિટી પૂરી થઈ ગઈ હોય રિચાર્જની, અને વારી ઘડીએ તમારામાં પહેલાં ફોન આવતા હતા કંપની દ્વારા કે તમે રિચાર્જ કરાવી લેજો, તમે રિચાર્જ કરાવી લેજો, તે પણ ફોન હવે બિલકુલ નહીં આવે. ત્રીજો નિયમ એ છે TRAI દ્વારા કે ટેલિકોમ કંપનીવાળાને 10 રૂપિયાનું વાઉચર કૂપન પણ દેવું પડશે. 2025માં હવે પણ પહેલાંની જેમ 10 રૂપિયાનું પણ કૂપન વાઉચર લાવવું પડશે ટેલિકોમ કંપનીઓ દ્વારા. TRAIના નવા નિયમો લાગુ પડશે. જો તમારી પાસે સ્માર્ટફોન છે તો તમે ડાટાવાળો પ્લાન કરાવી શકો છો. જો તમારી પાસે કીપેડવાળો ફોન છે તો તમે કીપેડનું પણ રિચાર્જ કરાવી શકો છો. એમાં નહીં આવે ઇન્ટરનેટ, તમારે SMS પણ અલગથી તમે કરાવી શકો છો. ધારો કે તમારી પાસે બે ફોન છે, એક ફોનમાં તમારે વોઇસ રિચાર્જ કરાવી શકો છો, એક ફોનમાં તમે ડાટા રિચાર્જ કરાવી શકો છો. અને આ TRAIના નિયમો તમને કેવા લાગ્યા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને ટેકનિકલ શક્તિરાજને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે.